Valsad જિલ્લાના પારડીના બાલદા જીઆઈડીસીમાં અવાવરૂ એપાર્ટમેન્ટના ગ્રાઉન્ડ ફ્લોર પરથી મૃત હાલતમાં મળેલ કિશોર અતુલ યોગેન્દ્ર શેન, જે પારડીનો જ રહેવાસી હોવાનું સામે આવ્યું છે. ગતરોજ તેનો જન્મદિવસ હતો અને તે એક દિવસ આગળથી જ ગુમ થયો હતો. મૃતકના પિતા અને કાકા શોધવા જતા અવાવરૂ બિલ્ડિંગમાંથી શંકાસ્પદ હાલતમાં મળ્યો મૃતદેહ. મૃતદેહ જોતે હત્યાની આશંકા હતી. પોલીસે પણ એ જ દિશામાં તપાસ હાથ ધરી. સગીરની હત્યા થઈ હોવાનું પ્રાથમિક તારણ પોલીસ પણ જણાવી રહી છે. ઘટના બનતા જિલ્લા પોલીસ વડા સહિત ડીવાયએસપી, પીઆઈ, એફએસએલ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. બનાવને જોતા સમગ્ર ઘટનાને ગંભીરતાથી લઈ પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કર્યો. જિલ્લા એલસીબી, જિલ્લા એસઓજી અને પારડી પોલીસની અલગ અલગ ટીમો તપાસમાં લાગી. પોલીસે લાશનો કબજો લઈ પીએમ ખાતે મોકલી અને પીએમ રિપોર્ટ આવ્યા બાદ ઘટનામાં નવો વળાંક આવી શકે એ જોવાનું રહ્યું.
એસકે હોમ ડેકોર, કે જ્યાં મેટ્રેસીસની ખરીદી સાથે મળશે મેમરી પીલો અને બેડશીટ એકદમ ફ્રી. એડ્રેસ છે પહેલો માળ, near Krishna Complex, New G I D C, plot number H three, Valsad. તો આજે જ સજાવો તમારા સ્વપ્નનું ઘર.
પારડી પોલીસ સ્ટેશન વિસ્તારના બાલદા ગામમાં જે અવાવરું બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગમાંથી ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જે લિફ્ટનું ડક્ટ હોય, અવાવરું બિલ્ડિંગનું લિફ્ટનું ડક્ટ જે જે તે સમયે બનાવેલું હોય, એ લિફ્ટનું ઓપન ડક્ટ છે, એમાંથી એક શંકાસ્પદ હાલતમાં ડેડ બોડી મળી છે. જે ડેડ બોડી મળી છે એની આઈડેન્ટિટી થઈ ગઈ છે. એક માઇનોર છોકરો છે, એની આ ડેડ બોડી છે. એના પિતા દ્વારા એની આઈડેન્ટિટી કન્ફર્મ કરવામાં આવ્યું છે અને એફએસએલ અને ડોગ સ્ક્વોડ તમામ ટીમો બોલાવી લેવામાં આવી છે. D Y S P, P I Pardi police station, P I crime branch, S O G તમામ કાફલો ઘટના સ્થળે છે. એફએસએલની ટીમ દ્વારા તમામ તપાસ કર્યા બાદ બોડીનું પ્રોપર પોસ્ટમોર્ટમ કરવામાં આવશે અને જે પણ કારણ આવશે એના આધારે આગળ ગુનો દાખલ કરીને તજવીજ હાથ ધરવામાં આવશે. પ્રાથમિક જે લાગે છે એ પ્રમાણે એની પર બોડી પરથી ઈંટો એની પર મળેલી છે અને જે અવાવરું બિલ્ડિંગમાં છે, એટલે કદાચ અવાવરું બિલ્ડિંગમાં કોઈની સાથે આવેલો હોય અને પછી કંઈક માથાકૂટ થઈ હોય એવું શક્યતાઓ જણાય છે. પણ આગળ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને પારડી પોલીસ પીઆઈ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.